સુરતમાં ચોરીની વધી રહેલી ઘટના વચ્ચે કોઝવે પર સ્વિમિંગ કરી રહેલા લોકોના સામાનની ચોરી કરનારને લોકો પકડવા જતાં નદીમાં છલાંગ મારતા કીચડમાં ફસાયો હતો

હું મોરાબલ ફાયર સ્ટેશન પર અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલો છે કોઝવે એટલે અમે ફાયર એન્જિન લાસ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે અને કોઝવે માંથી અમારા માણસો ઉતરવાના હતા પણ એ એક બેટ પર ચડી ગયો કાદવમાં નજીક હતો એટલે એક બેટ પર ચડી ગયો એક વ્યક્તિ ચોરી કરીને કઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસ નો અમને અને એ બેટ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોઝવેથી બીજી જગ્યા થી રાંધેર બાજુ થી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં